Welcome to my YouTube channel. જો તમે હજી સુધી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે જોઈશું ધોરણ દસ, ચેપ્ટર ત્રણ, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન નંબર એકનો દાખલા નંબર ત્રણ. અહીંયા લોપની રીત અને આદેશની રીતની મદદથી શું શોધવાનું છે? એક્સ અને વાયની કિંમત શોધવાની છે. તો એક્સ અને વાયની કિંમત શોધીએ. એ બે સમીકરણ આપેલા છે. ચલો, પહેલાં તો એ સમીકરણને ફેરવી દઈએ. શું આપેલું સમીકરણ? Three x minus five y minus four બરાબર જીરો. આ છે નાઇન એક્સ માઇનસ, આ બાજુ આવશે એટલે minus two y minus seven બરાબર જીરો. સમીકરણ નંબર એક, સમીકરણ નંબર બે. હવે જો અહીંયા પ્લસ અને માઇનસ નથી, આપણે આગળ બંને દાખલા જોયા, એમાં એક વાયમાં પ્લસ હતો, અહીંયા માઇનસ હતો. આવું ના હોય તો શું કરવાનું? ગમે તે અહીંયા જો જો નવ છે ને અહીંયા ત્રણ છે, તો અહીંયા નવની જગ્યાએ અહીંયા ત્રણ, એક્સનો લોપ કરીએ. નવ છે, ત્રણને આ સમીકરણને ત્રણ વડે ગુણીશું તો આ સમીકરણ આવશે. ચલો કરીએ સમીકરણ. કેમ નવ લાવવા છે અહીંયા એક્સ? તમે અહીંયા પાંચ દુ દસ, આ બંનેને ગુણવું પડે. પાંચ અને બે કરો તો આને પાંચ વડે ગુણવું પડે, આને બે વડે ગુણવું પડે. પણ આપણે અહીંયા છે જ ત્રણ અને નવ, તો ત્રણના ઘડિયામાં નવ આવશે, એટલે આપણે સમીકરણ એકને નવ વડે ગુણતા, સોરી, ત્રણ વડે ગુણતા, ત્રણ તેરી ત્રણ વડે ગુણતા ગુણીએ. ચલો, three x minus five y minus four બરાબર જીરો. આખાને કેટલા વડે ગુણીએ? ત્રણ વડે ગુણી દઈએ. ત્રણ તેરી નવ એક્સ, ત્રણ પચાસ પંદર વાય અને ત્રણ ચોક બાર બરાબર જીરો આવ્યું. તો આ સમીકરણ નંબર ત્રણ મળ્યું, સમીકરણ નંબર ત્રણ. ચલો, હવે સમીકરણ જે મળ્યું આપણે એમાંથી નીચેનું સમીકરણ છે એ શું કરવાનું? બાદ કરવાનું તો જશે ને. આ બાદ કરીશું. સમીકરણ ત્રણમાંથી સમીકરણ બે બાદ કરતા, સમીકરણ ત્રણમાંથી સમીકરણ બે બાદ કરતા સમીકરણ ત્રણ શું છે? નાઇન એક્સ માઇનસ પંદર વાય માઇનસ બાર બરાબર જીરો. હવે બાદ કરવાની છે. બાદ કરવાની એટલે નિશાની ઉપર. સમીકરણ બે શું છે? Nine x minus two y minus seven equal to zero થયું. હવે બાદ કરવાનું, બાદ કરવાનું માઇનસ આવશે એટલે આ બધી નિશાની અંદર બદલશે. આ પ્લસ છે એનું શું થશે? માઇનસ. આ માઇનસ છે એનું પ્લસ અને આ માઇનસ છે એની પ્લસ. એટલે હવે આપણે આ જે સમીકરણ છે એની નિશાની બધી આ જ આવી, minus nine x plus two y plus seven. ચલો, plus nine x minus nine x કેટલા આવે? જીરો. હવે પ્લસ માઇનસ માઇનસ કરવાના માઇનસ, પણ મોટાની નિશાની. પંદરમાંથી બે જાય તો માઇનસ તેર વાય. અહીંયા બી પ્લસ માઇનસ માઇનસ, બારમાંથી સાત જાય તો પાંચ આવશે, એટલે માઇનસ પાંચ આવશે ને, માઇનસ પાંચ, મોટા બાર છે એટલે બરાબર જીરો. હવે માઇનસ તેર વાય બરાબર પાંચ આ બાજુ જશે એટલે પ્લસ વાય બરાબર શું મળશે? પાંચના માઇનસ પાંચના છેદમાં તેર. કેવું મળશે? પાંચના છેદમાં વાય. આટલું મળ્યું. ચલો, વાયની કિંમત કોઈ બી એક સમીકરણમાં મૂકી દઈએ. મૂકી દઈશું પહેલા સમીકરણમાં કે બીજામાં, ગમે તે એક સમીકરણમાં મૂકી દઈએ. તો વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા મૂકી દઈએ. સમીકરણ એક શું છે? થ્રી એક્સ, થ્રી એક્સ પછી શું છે? માઇનસ ફાઇવ, વાયની કિંમત માઇનસ પાંચ છેદમાં તેર માઇનસ ચાર બરાબર જીરો થયું. ચલો, પહેલાં તો લસા લઈ લઈએ. તેર બધાનો લસા આવશે, આનોય આવશે, આનામાંય નથી. આપણે કીધું હતું ને, મિત્રો ફરવા ગયા ને પછી ત્રણ મિત્રો ગયા, એક મિત્ર પૈસા આપ્યા, બીજા બે ના આપ્યા, તો બીજા બેને આપવા પડશે, એટલે ગુણ્યા એને વધી જશે ભાડું. તેર તેરી ઓગણચાલીસ x minus minus plus plus પાયો પાયો પચીસ અને તેર ચોક માઇનસ બાવન બરાબર જીરો. ઓગણચાલીસ બાવન માઇનસ પચીસ ઓગણચાલીસ એક્સ, ઓગણચાલીસ એક્સ બાવનમાંથી પચીસ જાય તો અહીંયા બાર, બારમાંથી પાંચ જાય તો સાત આવે.
તેર ચોક બાવન. અને અહીંયા ચારમાંથી બે જાય તો બે. હવે એક્સ સત્યાવીસ ભાગ્યા ઓગણચાલીસ, તો નવ તેરી સત્યાવીસ અને તેર તેરી ઓગણચાલીસ થાય ને? નવ તેરી સત્યાવીસ અને તેર તેર છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ, એટલે એક્સનો જવાબ મળશે નવના છેદમાં તેર. થયું? ચલો હવે આદેશની રીતથી જોઈએ દાખલો. શું છે સમીકરણ? Three x minus five y minus four બરાબર જીરો. હવે અહીંયા આપેલું જ છે, તો એક્સ બરાબર શું આવશે? ટુ વાય પ્લસ સેવન ભાગ્યા આ નવ છે એ છેદમાં, એટલે એક્સની કિંમત. તો સમીકરણ એક, સમીકરણ બે. તો સમીકરણ બેની સમી બેની કિંમત કેમાં મૂકતા? સમી એકમાં મૂકતા. ચલો મૂકી દઈએ. થ્રી પછી શું છે? એક્સ છે એટલે ટુ વાય પ્લસ સેવન છેદમાં નવ minus five y minus four બરાબર જીરો. જો અહીંયા ઉઠશે ત્રણ એક ત્રણ, ત્રણ તેરી નવ. હવે શું આવ્યું? ત્રણ આવ્યું, તો અહીંયા બી ત્રણ લસા લેવાનો, અહીંયા બી ત્રણ લસા લેવાનો. Two y plus seven minus ત્રણ પંચા પંદર વાય અને ત્રણ ચોક માઇનસ બાર બરાબર જીરો. હવે ત્રણ ગુણાકારમાં આ બાજુ ગુણાકારમાં જશે એટલે જીરો જ થઈ જશે. ભાગાકારમાં છે, આ બાજુ ગુણાકારમાં જશે એટલે જીરો. ચલો હવે જોઈએ, બારમાંથી બે જાય તો માઇનસ તેર વાય બરાબર, બરાબરની પેલું જશે તો પ્લસ પ્લસ થશે અને આ માઇનસ સાત, એટલે શું આવશે? આઠ નવ દસ અગિયાર બાર, એટલે બારમાંથી સાત જશે તો પાંચ. વાય બરાબર માઇનસ, આ ગુણાકારમાં આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે વાયની કિંમત કેટલી આવી? માઇનસ પાંચના છેદમાં તેર આવી. માઇનસ અહીંયા બી આપણે મળી ગઈ માઇનસ પાંચના છેદમાં તેર. હવે વાયની કિંમત કેમાં મૂકતા? સમીકરણ બેમાં મૂકતા.
ચલો, વાયની કિંમત સમીકરણ બેમાં મૂકીએ. સમીકરણ બે શું છે? એક્સ બરાબર ટુ વાય. વાય શું આવ્યું? માઇનસ પાંચના છેદમાં તેર પ્લસ સાત અને ભાગ્યા નવ આવ્યું. ચલો, અહીંયા તેર સત, અહીંયા માઇનસ થશે એટલે માઇનસ પાંચ દુ દસ અને તેર સત્તા એકાણું છેદમાં તેર અને ગુણ્યા નવ આવશે ને, કેટલા આવશે? માઇનસ એક્યાસી. બે ક્યાંક ભૂલ થઈ છે, જોઈ લઈએ. ચલો, સમય વાયની કિંમત સમીકરણ બેમાં મૂકતા two y two y plus seven છેદમાં નવ, તો માઇનસ દસ છેદમાં તેર પ્લસ સેવન થશે. હવે આવશે તેર સત્તા એકાણું, એકાણુંમાંથી દસ જશે એટલે કેટલા આવશે? પ્લસ એક્યાસી છેદમાં તેર અને ગુણ્યા એકના છેદમાં નવ. હવે જોઈએ, નવના ઘડિયામાં નેવે નેવે એક્યાસી એટલે આવશે નવના છેદમાં તેર. કેમ? એકાણુંમાંથી દસ જશે તો પ્લસ એક્યાસી, એટલે એક્સની કિંમત નવના છેદમાં તેર આવી ગઈ. ચલો, હવે જોઈએ દાખલા નંબર ચાર. દાખલા નંબર ચાર છે. પહેલાં તો જે લસા છે લસા લઈ લઈએ. ચલો, પહેલાં લસા લઈ લઈએ. લસા લેશું એટલે શું આવશે? બે અને ત્રણનો લસા કેટલો થશે? છ. તો જુઓ, એક્સના છેદમાં બે plus two y plus three બરાબર માઇનસ એક. લસા કેટલો થશે? છ થશે.
ચલો, આને બે વડે, આને ત્રણ વડે, એટલે three x plus four y બરાબર આ છ અને માઇનસ એક, એટલે આવશે three x plus four y. આ છ ગુણાકાર ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં. આ આવ્યું સમીકરણ નંબર એક. એ રીતે સમીકરણ બે શું છે? એક્સ માઇનસ વાયના છેદમાં ત્રણ બરાબર ત્રણ. તો જો અહીંયા છેદમાં ત્રણ છે, અહીંયા છેદમાં ત્રણ લાવવા, ત્રણ વડે ગુણીશું તો થ્રી એક્સ માઇનસ વાય, આ ત્રણ છે ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે આવશે સમીકરણ નંબર બે. જો હવે અહીંયા આ પ્લસ છે ને આ માઇનસ છે, અથવા તો આમાંથી આ બાદ કરીશું, three x three x same છે, એટલે સમીકરણ એકમાંથી સમીકરણ નંબર બે બાદ કરતા લોપની રીત, સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, બાદ કરીએ એટલે બીજા સમીકરણમાં જે નિશાની છે એ શું થાય? બધી આની આગળ આખી માઇનસની નિશાની લાગી જાય. ચલો લખીએ, three x plus four y બરાબર માઇનસ છ. હવે આ લખી જ દેવાનું, થ્રી એક્સ માઇનસ વાય બરાબર નવ. જો હવે અહીંયા નિશાની બદલાવાની, બાદબાકી કરશે, આ પ્લસ છે તો આની નિશાની કેવી આવશે? માઇનસ. આ માઇનસ છે તો આની પ્લસ, અને આ પ્લસ છે તો માઇનસ. હવે આની નિશાની આ જ છે, નીચેવાળી છે એ જ જોવાની, ઉપરવાળી નિશાની જોવાની નથી. ત્રણ પ્લસ છે અને આ ત્રણ માઇનસ છે, એટલે શું આવશે? જીરો. હવે આ પ્લસ અને આ પ્લસ ચાર, અને અહીંયા કંઈ ના હોય તો પાંચ વાય બરાબર નવ ને છ કેટલા થશે? માઇનસ પંદર થાય ને? માઇનસ માઇનસ પ્લસ, પણ મોટા નવ, નિશાની કેવી? હા, તો કેટલી આવશે એમનો જવાબ? માઇનસ પંદર. ચલો હવે વાય બરાબર માઇનસ પંદર છેદમાં પાંચ, એટલે પાંચ તેરી પંદર, એટલે વાયની કિંમત કેટલી આવી? માઇનસ ત્રણ. કેટલી આવી? માઇનસ ત્રણ. ચલો હવે વાયની કિંમત ગમે તે એક સમીકરણમાં મૂકી દઈએ. આપણે સમીકરણ બેમાં મૂકતા વાયની કિંમત સમી બેમાં મૂકતા, ચલો થ્રી એક્સ માઇનસ વાય કેટલો છે? માઇનસ ત્રણ બરાબર નવ છે ને? ચલો three x minus minus plus ત્રણ બરાબર નવ. થ્રી એક્સ નવ, આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ થ્રી એક્સ નવમાં ત્રણ જાય તો છ આવે અને એક્સ બરાબર છ, ત્રણ ગુણાકારમાં આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે ત્રણ દુ છ, એટલે એક્સ બરાબર કેટલા મળ્યા? બે. એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ. ચલો હવે આદેશની રીત લખી દઈએ. આદેશની રીતમાં આપણે સમીકરણ તો મળી જ ગયું છે. એક સમીકરણ આવ્યું, શું છે? Three x plus four y બરાબર માઇનસ છ, સમીકરણ નંબર એક. અને બીજું કયું છે? થ્રી એક્સ માઇનસ વાય બરાબર નવ, સમીકરણ નંબર બે. ચલો સમીકરણ બેમાં જોઈએ. સમી બેમાં શું છે? થ્રી એક્સ બરાબર વાય પ્લસ નાઇન થશે ને, વાય આ બાજુ જશે તો, અને એક્સ બરાબર વાય પ્લસ નાઇન છેદમાં ત્રણ, સમીકરણ નંબર ત્રણ. હવે સમી ત્રણની કિંમત કયું સમીકરણ લીધું છે? અહીંયા બે, એટલે બેમાં નહીં મૂકવાની, કેમાં મૂકવાની? એકમાં. ની કિંમત કેમાં મૂકવાની? સમીકરણ એકમાં મૂકતા. ચલો તો મૂકી દઈએ. થ્રી એક્સની કિંમત કેટલી છે? વાય પ્લસ નાઇન છેદમાં થ્રી પ્લસ ફોર વાય બરાબર માઇનસ સિક્સ થયું. ચલો અહીંયા લસા લઈ લઈએ. આ તો ત્રણ ત્રણ ઉડી જશે, લસા લેવાની જરૂર નહીં પડે. Y plus nine plus four y બરાબર માઇનસ સિક્સ. હવે આ પાંચ વાય બરાબર માઇનસ છ થશે ને, માઇનસ છ અને આ નવ પ્લસ છે આ બાજુ આવશે તો માઇનસ નવ, માઇનસ પંદર, પાંચ વાય, પાંચ વાય માઇનસ પંદર, વાય બરાબર માઇનસ પંદર છેદમાં પાંચ, પાંચ તેરી પંદર, એટલે વાયની કિંમત કેટલી આવી? માઇનસ ત્રણ. હવે વાયની કિંમત માઇનસ ત્રણ કોઈ બી એક સમીકરણમાં મૂકી દઈએ, સમીકરણ બેમાં મૂકી દઈએ. વાયની કિંમત સમી ત્રણમાં મૂકતા સમીકરણ ત્રણ શું છે? એક્સ બરાબર વાય પ્લસ નાઇન, વાય કેટલું છે? માઇનસ ત્રણ પ્લસ નાઇન અને છેદમાં ત્રણ, તો આવશે છ ભાગ્યા ત્રણ, એટલે ત્રણ દુ છ, એટલે એક્સની કિંમત કેટલી મળશે? બે મળશે.